મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો પહેલી તારીખ, પહેલો મહિનો 2026ને આજનો વાર છે મિત્રો ગુરુવારનો રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, આજની આવક છે મિત્રો 1500 ગુણી આસપાસની ધાણાની આવક જોવા મળી છે મિત્રો. એમાં આજે 12થી 13 ગુણી જેવા નવા ધાણા પણ આવેલા છે મિત્રો. તો નવા ધાણામાં કેવા ભાવ થાય છે રૂબરૂ હરાજીમાં જઈને જાણશી. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. શું ભાવ છે ગીત? 2100 રૂપિયામાં નવા ધાણા વેચાણા છે. રામોદ ગામના છે મિત્રો અને ધાણીની ક્વોલિટી છે અને કલરની વાત કરીએ તો કલર સારો છે અને હવાની વાત કરીએ તો મિત્રો હવા છે પણ બહુ જાજી હવા નથી, પણ 10% જેવી હવા કદાચ કહી શકાય તેવી હવા છે. ખેડૂ અહીંયા છે. શું ગામ ખેડૂ?
રામોદ, રામોદ.
રામોદ. અને કેટલા વીઘાના વાવ્યા હતા?
વાયવા તો ગણે 3 વીઘાના કાયદા.
ને કી ટાઈમે વાવ્યા હતા?
9મા મહિનાની 20 તારીખ.
નવમા મહિનાની 20 તારીખે વાવ્યા હતા મિત્રો અને પહેલા મહિનાની પહેલી તારીખે ધાણા આવી ગયા છે મિત્રો અને ક્વોલિટી સારી છે. 1921 રૂપિયાનો ભાવ છે આજે. 1921 રૂપિયાનો ભાવ છે. કલર સારો છે અને આ જૂના ધાણા છે એ 1921 રૂપિયાનો. ખેડૂ આજે છે, આપણે પૂછીએ. કયું ગામ ખેડૂ?
નાના વડાળા.
ને કેટલી બોરી લઈને આવ્યા હતા?
133.
133. અને શું ભાવ આવ્યો?
1921.
1921 રૂપિયાનો ભાવ આવ્યો આ ખેડૂનો. જૂનો માલ છે, કલરમાં સાચવેલો સારો માલ છે. 1911 રૂપિયાનો ભાવ છે. 1911 રૂપિયાનો ભાવ છે. 1911 રૂપિયામાં વેચાણ છે. 1911. 1991 રૂપિયાનો ભાવ છે. ડાર્બર ક્વોલિટી છે. 1991 રૂપિયાનો ભાવ છે. ડાર્બર ક્વોલિટી છે. 1991 રૂપિયાનો ભાવ છે. ડાર્બર ક્વોલિટી છે. 1991, 1991 રૂપિયાનો ભાવ છે. ડાર્બર ક્વોલિટી છે, માલની સારી. 1921 રૂપિયાનો ભાવ છે. 1921 રૂપિયાનો ભાવ છે. તેની ક્વોલિટી તમે જોશો, 1921 રૂપિયામાં વેચાણી છે. ધાણાની ક્વોલિટી છે, આમાં કલર જોવા મળી રહ્યો છે. 1921 રૂપિયાના ભાવ છે આ માલના. 1916 રૂપિયાનો ભાવ, 1916 રૂપિયાનો ભાવ છે. તે કલરની વાત ઈગલ કલરમાં 1916 રૂપિયાના ભાવ છે આ માલના. 1916. 1956 રૂપિયાનો ભાવ છે. 1956 રૂપિયાનો ભાવ છે. તે કલરની વાત કરીએ તો કલરવાળો માલ છે. 1956 રૂપિયાનો ભાવ છે. 1956 રૂપિયાનો ભાવ.